સમરસ ગર્લ્સ હોસ્ટેલ વડોદરામાં વિદ્યાર્થીઓને આ વર્ષે ગરબા લઈ ના જવાના નિર્ણયને કારણે વિદ્યાર્થીઓનો હોબાળો. સમરસગર્લ્સ હોસ્ટેલ વડોદરામાં વિદ્યાર્થીઓને આ વર્ષે ગરબા રમવા નહીં લઈ જવાના નિર્ણયને કારણે વિદ્યાર્થીનીઓનો હોબાળો. દર વર્ષે બસની સુવિધા સાથે પોલીસ બંદોબસ્ત સાથે લઈ જવામાં આવે છે. વિદ્યાર્થીનીઓએ સાંસદ શ્રી હેમાંગભાઈ જોશીને રજૂઆત કરી હતી. એમને ગરબા રમવા વ્યવસ્થાની સાંત્વના આપી હતી. વિદ્યાર્થીનીઓએ સાંસદ શ્રી પર પૂરો ભરોસો છે, એમની વાત સાંભળશે અને હર્ષ સંઘવીના કીધા પ્રમાણે એમને ગરબા રમી શકશે. વિદ્યાર્થીનીઓ માત્ર બાર વાગ્યા સુધી જ એમને ગરબા રમવા બસમાં લઈ જવા એવી માંગ કરી છે. તે સંતોષવામાં નહીં આવે તો આવતીકાલથી ભૂખ હડતાળ પર ઉતરી શકશે. આજે નારા લગાવી અને ધામધૂમ સાથે શાંતિપૂર્ણ રીતે આંદોલન કર્યું હતું. હોસ્ટેલના વોર્ડ મેડમ આ ઘટના દરમિયાન હાજર ન હતા.
આવી અમારી.
દર વર્ષે તમને તો મોકલવામાં આવતા, આ વખતે આ વખતે કેમ નહીં જવા દેવામાં આવ્યું?
હા, દર વર્ષે મોકલી દેવામાં આવે છે. આ વખતે તમને આ વખતે અમારા એમ કહેવામાં આવ્યું કે કે આ વખતે તમને નહીં જવા દેવામાં આવે, અને ઘણી અત્યારે બી દર વખતે બી જવા દેવામાં, અમે આ વખતે એ માટે એમએલએ ને ફરિયાદ કરી તો બી અમારી આ સાંભળવામાં આવતી. આ ગવર્મેન્ટ હોસ્ટેલ છે.
સાંસદને તમે જાણ કરી છે એમએલએ ને, તેમના દ્વારા શું કહેવામાં આવ્યું?
હા, એમએલએ ને જાણ કરી, એમને એમને સાંત્વના આપી છે કે નહીં તમને જવા દે મોકલવામાં આવશે, પણ આ બીજો દિવસ થઈ ગયો તો કેટલા દિવસો સુધી અમે વાત જોઈએ?
તો તો કોણ રોકી રહ્યો છે તમને જવામાં?
અમારા વોર્ડન વોર્ડન હા.
કે તેનો વિરોધ કરી રહ્યા છો તમે? જી, જે આ લોકોએ સાંસદ.
દર વર્ષે આ વ્યવસ્થા કરવામાં આવે છે અને બધી છોકરીઓ છે.